સુરત શહેરમાં સમસ્ત ભારતીય આંબેડકરી બૌદ્ધ સમાજ દ્વારા મહારાષ્ટ્રના પરભણીમાં થયેલ લાઠીચાર્જ મુદ્દે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. પરભણી જિલ્લા મુકામે પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભારતીય સંવિધાનવાળી પ્રતિકૃતિમાં અજાણ્યા ટીકળખોર ઈસમો દ્વારા વિટંબણા કરાતા તે બનાવમાં રોષે ભરાયેલ આંબેડકરી જનતા દ્વારા થયેલ વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ દ્વારા અટક કરાયેલ ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીનાઓનું પોલીસ કસ્ટડી દરમિયાન મોત થયેલ હોય અને જેથી કરીને પોલીસ દ્વારા ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીનાઓનું કસ્ટોડિયલ ડેથ હત્યા થયેલ હોય અને જે બાબતે પોલીસ પ્રશાસન દ્વારા ઢાંક પીછોડો અને આંખ આડા કાન કરવાની પ્રવૃત્તિ કરી પોતાની છાપ લાજ બચાવવા ગેરકાયદેસર રીતે સદર હું હત્યાના બનાવમાં મિસગાઈડ કરી હત્યાના કાવતરાને દબાવવા તથા તે બાબતે સ્થાનિક સત્તા અને પ્રશાસનના બેસેલ રાજ- રાજકીય વગ ધરાવતા ઈસમો દ્વારા સદર બનાવને દબાવી દેવાનો પ્રયાસ કરતા હોય. સદર વિટંબણા કાંડ અને ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીના હત્યાકાંડમાં સામેલ દોષિત તમામ પોલીસ ઈસમો તથા પડદાની પાછળ રહી રાજકીય વગ ધરાવી સદર હત્યાકાંડને દબાવવાનો પ્રયાસ કરનાર તમામ ઈસમો વિરુદ્ધ ઉચ્ચ સ્તરીય બિનપક્ષપાતી ન્યાયિક સમિતિનું ગઠન કરી ન્યાયિક તપાસ કરી દોષિતો સામે એટ્રોસિટી એક્ટ તથા હત્યાના ગુનાની ન્યાયિક કાર્યવાહી ચલાવી દોષિતોને ફાંસીની સજા થાય તેવી ન્યાયિક કાનૂની કાર્યવાહી કરવા તથા તે ઉપરાંત નીચે જણાવેલ પાંચ મહત્વના મુદ્દાઓ માંગણીઓ ઉપર પ્રસ્થાપિત શાસન પ્રશાસન દ્વારા વહેલી તકે કાર્યવાહી કરી ન્યાય અપાવવા બાબત શહીદ ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીના પરિવારને સરકાર દ્વારા તાત્કાલિક રૂપિયા વીસ લાખ પૂરાનું વળતર ચૂકવવું તથા તેમના પરિવારમાંથી યોગ્ય વ્યક્તિને કેન્દ્ર રાજ્ય સરકારમાં સરકારી નોકરી આપવી. ઉપરોક્ત ભારતીય સંવિધાનની વિટંબણા કરવાના બનાવમાં સામેલ તમામ ટીખળખોર આરોપીઓ સામે ભારતીય સંવિધાનના અપમાન બદલ તાત્કાલિક ભારતીય ન્યાય સંહિતાના કાયદા અનુસાર દેશદ્રોહનો ગુનો દાખલ કરવો. ઉપરોક્ત પરભણી જિલ્લા મુકામે ભારતીય સંવિધાનની વિટંબણા કરવાના પ્રકરણમાં રોષે ભરાયેલા આંબેડકરી જનતાના હથિયાર વિનાના તથા શાંતિપ્રિય રીતે અને બંધારણીય ડાયરામાં થયેલ વિરોધ પ્રદર્શન દરમિયાન સદર હું પ્રકરણમાં પોલીસ દ્વારા ઇરાદાપૂર્વક ખોટી રીતે વિરોધ પ્રદર્શનમાં સામેલ ભીમ સૈનિકો ઉપર ખોટા ગુનાઓ નોંધાયેલ છે અને તે તમામ નોંધેલ ખોટા ગુનાઓ તાત્કાલિક અસરથી પરત ખેંચી લેવા બાબત ઉપરોક્ત પરભણી જિલ્લા મુકામે ભારતીય સંવિધાનની વિટંબણા કરવાના પ્રકરણમાં થયેલ શાંતિપ્રિય વિરોધ પ્રદર્શન દરમિયાન અટક થયેલ ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીના કસ્ટડી મોતના હત્યાકાંડમાં સામેલ સ્થાનિક પરભણી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અશોક ગરબડ તથા અન્ય પોલીસ ઇસમો તથા સદર હત્યાકાંડમાં સામેલ માસ્ટરમાઇન્ડ કોણ છે તેની પણ ઉચ્ચ સ્તરીય ન્યાયિક તપાસ કરી સદરહુ હત્યાકાંડમાં સામેલ તમામ દોષિતો સામે ગુનો નોંધી અટક કરી ન્યાયિક કાર્યવાહી ચલાવવા બાબત પરભણી જિલ્લા મુકામે ભારતીય સંવિધાનની વિટંબણા કરવાના પ્રકરણમાં ભારતીય સંવિધાનની વિટંબણા કરનાર ટીખળખોર ગુનાહિત માનસિકતા ધરાવતા આરોપી ઈસમ સહિત સદર પ્રકરણમાં અન્ય કેટલા લોકો સામેલ છે તથા સદર હું પ્રકરણ ઊભું કરનાર પડદા પાછળનો દોરી સંચાર કરનાર માસ્ટરમાઇન્ડ કોણ છે તેની વિસ્તૃત પોલીસ તેમજ ઉચ્ચ સ્તરીય ન્યાયિક તપાસ કરી તે તમામ દોષિતો વિરુદ્ધ તાત્કાલિક દેશદ્રોહનો ગુનો દાખલ કરવા સુરત જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન પત્ર અપાયું. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
આપનું નામ અને આજે કલેક્ટર કચેરી આવ્યા છો, શું માંગણી, શું રજૂઆત?
જી, મારું નામ જીતુભાઈ દેવરે છે, આંબેડકર સમાજના યુવા અગ્રણી. જે મહારાષ્ટ્રમાં પરભની જિલ્લામાં જે બનાવ બન્યો છે એની માટે આજે અમે કલેક્ટર કચેરીમાં આવ્યા છે ને અમારી એક જ માંગણી છે, જે મહારાષ્ટ્રની અંદર જે સોમનાથ સૂર્યવંશીભાઈને જે કૃત્ય ઘડ્યું છે, એમની લાઠીચાર્જમાં એનું મોત નીપજ્યું છે, તો એના માટે અમે કલેક્ટર સાહેબશ્રીને મળવા આવ્યા છે. કલેક્ટર સાહેબશ્રીને હસ્તકે અમારી આ જે વાત છે એ મહારાષ્ટ્ર શાસન સુધી પહોંચી જોઈએ અને આદરણીય વડાપ્રધાન સુધી અમારી વાત પહોંચી જોઈએ કે જે તાના સ્થાનિક પોલીસ છે એ દ્વારા એની લાઠીચાર્જ, એ એમને ડાયરેક્ટ ઓર્ડર નથી આવ્યો હતો એમને મારપીટ કરવાનો, તોય છતાંય એને મારપીટ કરી છે અને સોમનાથ મરાઠીનું મોત નીપજ્યું છે. તો અમારી એ જ માગણી છે કે સોમનાથ મરાઠેને ન્યાય મળ્યું, સૂર્યવંશી, સોરી, સોમનાથ સૂર્યવંશીજીને ન્યાય મળ્યું છે, એના માટે અમે કલેક્ટર કચેરી આવ્યા છે.
પીએમનું આવું કેવું છે, મારા સીએમનું, કે એને બીમારીથી બીમારીથી પીડિત એક્સપાયર થયા છે, એનામાં તમે શું કહો?
ના, એમાં પીએમ રિપોર્ટ એમનો આવ્યો છે કે એનામાં જે લાઠીચાર્જ ને એને જે ગંભીર ઈજા થઈ છે એના કારણે એમની મોત થઈ છે ને એમનો રિપોર્ટ સોશિયલ મીડિયામાં આવ્યો છે. આદરણીય બાળા સાહેબ આંબેડકરજીએ એમનું નિવેદન આપ્યું છે. જે રિપોર્ટ પીએમ રિપોર્ટ આવ્યો છે એ પીએમ રિપોર્ટમાં દર્શાવ્યું છે કે એના અંદરમાં જે એમને લાઠીચાર્જ થઈ છે, એમને ઈજા પહોંચી છે, એના કારણે એમની મોત નીપજ્યું છે.